આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસ નિમિત્તે અમદાવાદમાં તન્મયઝ અમેઝિંગ સ્પેસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસ નિમિત્તે તન્મયઝ અમેઝિંગ સ્પેસ, ઇસરો દ્વારા માન્યતા પ્રાપ્ત સ્પેસ ટ્યુટર, અવકાશ પ્રશિક્ષક)નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે અમદાવાદમાં એક અદ્યતન અનુભવ કેન્દ્ર છે, જે ખગોળશાસ્ત્રના ફેલાવ અને શિક્ષણના ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. તન્મય વ્યાસ, કે જે 1986થી ખગોળશાસ્ત્રના ફેલાવના ક્ષેત્રમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, એમણે તન્મયઝ અમેઝિંગ સ્પેસની સ્થાપના તમામ ઉંમરના લોકોમાં બ્રહ્માંડ વિશે જિજ્ઞાસા જગાવવાના હેતુથી કરી હતી. જે રીતે વિશ્વ આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસની ઉજવણી કરે છે, એમ આ એક્સપિરિયન્સ સેન્ટરનું ઉદ્ઘાટન વૈજ્ઞાનિક સાક્ષરતાને પ્રોત્સાહન આપવા અને બ્રહ્માંડ વિશે વિસ્મય અને અજાયબીની ભાવના જગાવવા પર ભાર મૂકે છે. આવી પહેલો દ્વારા શોધ અને સંશોધનની ભાવના સતત ખીલે છે, લોકોનું જીવન સમૃદ્ધ બને છે. તે બ્રહ્માંડની અજાયબીઓની ઊંડી સમજણ અને કદર કેળવવાની ઈચ્છા જગાડશે. તન્મય વ્યાસ, કે જેમણે અત્યાર સુધીમાં 1 લાખથી વધુ લોકોને ટેલિસ્કોપ અવલોકનો કરાવ્યા છે, એમના કહેવા મુજબ આ સ્પેસ સેન્ટર ખગોળશાસ્ત્રને જનતાની નજીક લાવવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. તન્મયઝ અમેઝિંગ સ્પેસ એસ્ટ્રોનોમી અને space science state of the art experience centre આખા શહેરના મુખ પર રહેતી વાત હશે. અવકાશ ઉત્સાહીઓ માટે આ સ્પેસ હબ એક કોસ્મિક પિટારામાં અવિશ્વસનીય રીતે અસંખ્ય વસ્તુઓ સમાવે છે.
અમે એવું પણ એક બતાવવા માંગીએ છીએ કે આખા કોસ્મોસની અંદર, એટલે કે આખા બ્રહ્માંડની શરૂઆત કેવી રીતે થઈ, બિગ બેંગ જેનાથી આખી શરૂઆત થયાની વાતચીત છે, તેનું એબ્સોલ્યુટ એક્સપિરિયન્સ, તમને આખી જિંદગી યાદ રહે તેવો એક્સપિરિયન્સ અહીંયા અમે ઊભો કર્યો છે. ફક્ત 2 મિનિટની નાની સ્પીચમાં તમને બધી જ સમજ પડી જાય કે 13.77 અબજ વર્ષ પહેલાં બનેલું કોસ્મોસ, બ્રહ્માંડ એ આજે કેટલું વિસ્તર્યું છે અને કેવી રીતે વિસ્તરેલું છે. આખા આકાશમાં 88 તારામંડળોથી જે વહેંચાયેલું છે, તેની અંદર જેટલું બી એની અંદર કઈ કે નક્ષત્રો ક્યાં છે, તારાઓ ક્યાં છે, કેટલા દૂર છે, આ બધી જ માહિતી એક જ જગ્યાએ ફક્ત અહીંયાથી જ મળશે, તન્મય અમેઝિંગ સ્પેસ પરથી.
ખાસ કરીને સ્કૂલના બાળકો માટે છે, કઈ રીતનું?
સ્કૂલના બાળકો માટે હું ખાસ વિનંતી કરીશ કે એ લોકો 2-2 કલાકના સ્લોટમાં જો અહીંયા આગળ આવે તો એ લોકો માટે હેન્ડ્સ ઓન એક્ટિવિટી, એટલે કે 2-2 કલાકની શિબિર છે. અમે લોકો 5-5 દિવસની શિબિર કરી રહ્યા છે કે જેમાં એ લોકોને ખગોળ વિશેનો કોઈ પણ સવાલ હોય તો એ અમે અહીંયા પૂરું કરીએ છીએ. ફક્ત 600 રૂપિયાના ચાર્જ લઈ અને અમે લોકો આ કરવાના છે, કે જેથી કરી અને આજે તમે એક મૂવી જોવા જાઓ છો તો 1000 રૂપિયાનો ખર્ચો થઈ જાય છે અને એ ફક્ત જોઈ અને આપણે ભૂલી જઈએ છીએ. પણ આ જે એક્સપિરિયન્સ છે એમાંથી કદાચ તમારું કાલ ઉઠી નવું કેરિયર બને.
અમે એ કેરિયર ગાઈડન્સ બી આખું કરવાના છે કે જેમાં ભારતની આવેલી 88 જુદી જુદી યુનિવર્સિટીઝ, એની અંદર કયા કયા એસ્ટ્રોનોમી રિલેટેડ કોર્સ ચાલે છે, એમાં કઈ કઈ એની એન્ટ્રન્સ એક્ઝામ હશે, તે બધા વિષયની માહિતી ફક્ત એક જ જગ્યાએ પૂરી પડશે. તો સ્વાગત છે. નમસ્કાર, તન્મય વ્યાસ, તન્મયઝ અમેઝિંગ સ્પેસ. છેલ્લા 37 વર્ષથી હું ખગોળ પીરસવાનું કામકાજ કરું છું અને એ વાતને ઈસરોએ પણ રેકગ્નાઇઝ કરી છે. એટલે 2022માં મને ઈસરો રેકગ્નિશનનું સર્ટિફિકેટ પણ મળ્યું. સર્ટિફિકેટ શેના માટે આપ્યું છે કે મેં અનેક પ્રોગ્રામ, કેટલા પ્રોગ્રામ, કદાચ 5000થી વધુ પ્રોગ્રામ છેલ્લા મારા 37 વર્ષના કાર્યકાળ દરમિયાન કર્યા છે. 1,50,000થી વધુ વ્યક્તિઓએ કદાચ મારા ટેલિસ્કોપમાંથી કે મારા સેશનની અંદર કંઈક ને કંઈક જાણ્યું છે, શીખ્યું છે. આ બધાનો નિચોડ કરવાનું ક્યાંક મન હતું, તો વર્લ્ડ એસ્ટ્રોનોમી ડે એ દર વર્ષે એક વખત આવે છે કે જે શનિવારે એપ્રિલ 15થી મે 15ની વચ્ચેના સમયગાળામાં, જ્યારે આઠમનો સુદનો ચંદ્ર નજીકમાં હોય ત્યારે કરવામાં આવે છે. તો હું બહુ જ ફોર્ચ્યુનેટ છું કે આ દિવસની આસપાસમાં આ ઘટના થઈ રહી છે. જે astronomy lab, astronomy interpretation centre અથવા તો એસ્ટ્રોનોમી એક્સપિરિયન્સ સેન્ટરની વાતચીત હું આજે કરી રહ્યો છું, એ સેન્ટર એક એવું સેન્ટર છે કે જે ભારતમાં કદાચ પહેલું પ્રાઇવેટ એવું સેન્ટર છે કે જ્યાં એક સાથે બધી જ વસ્તુઓ, તમે વાત કરો જો સૂર્યમંડળની, તમે વાત કરો કોઈ પણ મિશનની, તમે વાત કરો એસ્ટ્રોનોટની કે ઇન્વેન્શન્સની કે જે ચારે બાજુ ફક્ત ને ફક્ત ખગોળ માટે શોધાયા હોય, એ બધી જ વસ્તુઓ, સાથે સાથે સિવિલાઇઝેશન, જેટલી પણ દુનિયામાં સિવિલાઇઝેશન થઈ છે જે ખગોળ માટે ક્યાંક ને ક્યાંક કંઈક શોધ સંશોધન કરી ચૂકી છે, અથવા તો આપણા જ્યોતિષની અંદર કેવી રીતના હોરોસ્કોપ એટલે કે કુંડલીની અંદર કોઈ પણ ગ્રહોનું પ્લેસમેન્ટ થાય છે તો એને ખગોળ સાથે શું નિસ્બત છે એની વાતચીત હોય, કે મિલ્કી વે ગેલેક્સીની અંદર આપણી કઈ જગ્યાએ સ્થિતિ છે, મિલ્કી વે ગેલેક્સીની સાથે સાથે જુદી જુદી ગેલેક્સીઓના આકાર કેવા છે, રોકેટ કેવી રીતના ઇવોલ્વ થયા, 1920થી માંડી અને અત્યાર સુધીમાં થયેલા રોકેટની આખી ઇતિહાસ છે, ઈસરો વિશેની બધી માહિતી છે, જેટલા બી ચેરમેન અત્યાર સુધીમાં થયા છે એ બધા વિશેની માહિતી અહીંયા આગળ છે. એની સાથે સાથે
બંધ કરો, ચાલુ રાખ, ચાલુ રાખ.